એનું બાર ન પડે એના માટેનો આપણે અમને બહાર કાઢવામાં આવ્યા છે રાજકોટમાં ડૉક્ટર બાબેસાહેબ આંબેડકરની પ્રતિમા એ આ મૂકવાની એ નથી મૂકે એનો ભ્રષ્ટાચાર બહાર ન પડે એટલા માટે બહાર કાઢવામાં આવ્યા છે આ લોકો પોતે કરેલા કાર્યો જે હકીકતમાં ખોટા કરાવેલા છે ભ્રષ્ટાચાર કેવી કરાવે છે ડામરના ખોટા બિલો રજૂ કર્યા છે બે ચોકના બિલો રજૂ કર્યા છે એના કરોડો રૂપિયાના કૌભાંડ બહાર ન પડે એના માટે અમને બહાર કાઢી મૂકવામાં આવે છે અને એ પોતાની ચર્ચાઓ કરે છે હકીકતમાં પોતાનો ચહેરો બિયામણો છે એ અમને ખબર નથી એનો બતાવ્યા પછી ભાજપ પોતાનો ચહેરો આટલો બિયામણો છે બતાવ્યા પછી જો ખબર પડે એટલે અમને બહાર કાઢી મૂકવામાં છે જો આ વિરોધ પક્ષ છે એટલે કોંગ્રેસ વાળા તો વિરોધ કરવાના જ છે એમાં આપણે સ્વાભાવિક છે ગમે ને વિરોધ પક્ષ એટલે વિરોધ કરતા હોય અને બીજું તમને હજી કહી દો જ્યાં જ્યાં પાણી ભરાણું છે જ્યાં જ્યાં ખાડા છે અમે હા પાડી છે નથી ખાડા પીડા એવું નથી કહેતા બાકી બુરાઈ ગયા છે તો એ સોટ્યા છે ખાડા પડી ગયા ખાડા પડી ગયા ક્યાં એવા મેજર મોટા મોટા ખાડા છે ખાડા પડી ગયા હોય ટોટલ ટોટલ અધિકારીઓ દોડે છે ખાડા વાહે એક વાટલ બધા આપણે એને કેવું પડે તમને ખાડા બાકી રહી ગયા ઠીક છે બીજું નાના મોટા ક્યાંય રહી ગયા બાળકો ખાડા હોય બાકી એવું કઈ જ નહીં મારા ધ્યાન પણ એની વાત કે મોટા મેજર ખાડા રહી ગયા હોય એટલે વરસાદના હિસાબે ડામર બંધ હોય બંધ હોય એટલે કમિશનને કીધું વરફ નીકળે તો એ ડામર થાય વરસાદ પાણીમાં તો ડામર રહે નહિ ડામર ઉખડી જાય એટલે એને કીધું તમને વાત સાચી છે તમારે એમાં બીજું કંઈ હોય જ નહીં પાણી ને અને ડામર ને આડવેર છે હજી તમે સમજી લ્યો એને બેને આડવેર છે એટલે વરફ નીકળે તો જ ખાડા મોટા હોય બુરે ડામર થી અને ડામર તો જ ચાલુ થાય નહીં નથી એવું મેં નહીં કીધું હજી તમે સમજી લ્યો ક્યાંક જ્યાં વરસાદ છે ત્યાં કારણે ખાડા પડ્યા હું હજી કરો જ્યાં વરસાદ ના પાણી ભરાય છે

સરકાર દ્વારા અમને રાજ્ય સરકાર દ્વારા એક પત્ર આપવામાં આવ્યો હતો કે એમની ઉપર વધુ તપાસ અર્થે મંજૂરીની મંજૂરી આપવામાં આવે કારણ કે કાયદાની જોગવાઈ મુજબ ક્લાસ વન ઓફિસર હોય એની ઉપર કોઈ પણ જાતની તપાસ કરવાની હોય ત્યારે સ્ટેન્ડિંગ કમિટી અને જનરલ બોર્ડની અંદર આ મંજૂરી લેવા પાત્ર હોય છે એ આજે એક દરખાસ્ત હતી કે સરકારની એક એજન્સી દ્વારા એમની ઉપર ખાતાકીય તપાસ શરૂ કરવા માટે મંજૂરી માટે એક દરખાસ્ત હતી એને આજે અમે લોકોએ મંજૂર કરી છે રાજકોટ મહાનગરપાલિકા જનરલ બોર્ડ દર બે મહિને થતું હોય છે ત્યારે પેલા કત મિતિંગનું રોજ કામ પછી વંદે માત્ર પછી જે લોકોએ પ્રશ્નની રજૂઆત કરવાના હોય જેનો ક્રમાંક પેલો આવેલો હોય એ પ્રશ્નની રજૂઆત કરી શકે ટોટલ બધા પ્રશ્ન થઈને બત્રીસ પ્રશ્ન આપણે રજૂ કરેલા હતા એમાં આજે પેલો ક્રમાંક પેલા પ્રશ્ન કોર્પોરેટર વોર્ડ નંબર સત્તર ના કીર્તિબા રાણા નો હતો રાજકોટ મહાનગરપાલિકા મોન્સૂન ની કામગીરી કરી રહી છે આજે કોંગ્રેસ પાટા બાંધી કમરે પટ્ટા બાંધી અને તેના કોર્પોરેટરો આવેલા હતા કોર્પોરેટર વોર્ડ નંબર પંદરના કોંગ્રેસના ક્યારે પણ મેયર ઓફિસની અંદર પોતાના

પણ પોતાના વિસ્તારની અંદર ક્યાંય ખાડા હોય તો એક પણ પદાધિકારીને એને જાણ કરેલી નહોતી કે અમારા વિસ્તારની અંદર આ બાબતની અમને અગવડતા છે આપણે પંદર નંબર હોર્ડની અંદર પણ એટલા જ કામો અન્ય વોર્ડમાં કરી છે એટલા જ કામો ત્યાં પણ આપણે કરી દીધા છે કેમ કે લોકો જ્યાં રહેતા હોય ત્યાં સુવિધા આપવી એ રાજકોટ મહાનગરપાલિકાની એક વ્યવસ્થાના ભાગ રૂપે આપણે એ સુવિધા પણ એને આપેલી છે પણ કાયમી ચર્ચામાં રહેવું લેખાવો કરવો એની માનસિકતા છે એટલે કાયમી આવા પ્રશ્ન લઈને જ્યારે પોતે જનરલ બોર્ડની અંદર લઈને આવતા હોય છે બોર્ડની આ એક ગરિમા છે એ ખરડાતી હોય છે એટલે આવા પ્રશ્ન એને રજૂ કરવાની તેવું લાગે છે એટલે તો એ કાયમી પાટાપિંડી અથવા કાગળ ઉપર લખાણ લઈ એ જનરલ બોર્ડની અંદર આપણે આવું કાંઈ કરી નથી શકતા આવા દેખાવા લઈને પોતાના પ્રશ્ન આવી રીતે રજૂ કરે છે લોકોના પ્રશ્નને ભૂલી જાય અને પોતાની આ વેદનાઓ છે એ ખોટી નાટક ડ્રામા કરીને રજુ કરે છે કોર્પોરેશન કામગીરી કરે છે અને આપણે એક એપ્લિકેશન પણ લોન્ચ કરેલી છે એ પણ આપણે એનું તાત્કાલિક જ્યાં પણ તમે હોય એનું મોનિટરિંગ કરીને એપ્લિકેશન ની અંદર તમારો વિસ્તાર અંદર નાખી દો તો એ પણ કામ કોર્પોરેશન ની અંદર થતું હોય છે રાજકોટમાં વરસાદના હિસાબે સ્વાભાવિક છે કે રાજકોટ સિવાય અન્ય વિસ્તારો રાજકોટ મહાનગરપાલિકા સિવાયની અન્ય મહાનગરપાલિકાઓમાં વરસાદના લીધે ખાડા પડતા હોય છે રાજકોટ વાત નથી કરતા જ્યાં પણ આ કામગીરી અત્યારે દરેક વિસ્તારની અંદર ચાલુ છે એ કામગીરી વરસાદના લીધે સ્વાભાવિક છે કે ચોમાસાની અંદર વરસાદ ચાલુ હોય આપણે કામ ન કરી શકતા હોય એના લીધે અત્યારે આ કામગીરી ચાલુ છે પેલો જ પ્રશ્ન ખાડા બાબતનો હતો એનો પ્રશ્ન વિસ્તૃત પ્રશ્નનો જવાબ કમિશનર સાહેબે પોતે પણ આપેલો છે અને એ સિવાય આપણે એપ્લિકેશન ની અંદર જ્યારે આપણે એપ્લિકેશન નાખો કે અહીંયા ખાડો છે તો તાત્કાલિક ધોરણે વોર્ડના અધિકારીઓ જે છે એ પણ કામગીરી અત્યારે ચાલુ જ છે અને આપ પણ જોઈ શકતા હશો કે જ્યાં હશે વધારે ખાડા ત્યાં એને ભુરી બ્લોક મૂકી અને ભુરી અને તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવે છે સાન સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો